કેરળ રાજ્ય આવે અને એમએસએસપી નો પિટારો ન ખુલે એવું તો બને નહીં. ડન. ચલો, હાલમાં જ જે છે આપણે વાત કરી હતી ભાઈ, દેશનું પ્રથમ રાજ્ય ડિજિટલ સાક્ષરતા માટે. અને કેરળ રાજ્યની વાત કરીએ સાહેબ, તો ડિજિટલ સાક્ષરતામાં જે છે ભારતનું પહેલું રાજ્ય કયું બન્યું? કયું બન્યું સાહેબ? તો ભાઈ જે છે કેરળ રાજ્ય બન્યું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એઆઈ નો પાઠ્ય પુસ્તકોમાં સમાવેશ કરનારું જે છે ભારતનું પ્રથમ રાજ્ય, ભારતનું પહેલું રાજ્ય. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, રોબોટિક છે, આ બધાનું જે છે સાહેબ વાત કરીએ. ત્યાર પછી હમણાં હમણાં વાત કરી હતી સાહેબ ભાઈ, નેશનલ રિવર કન્ઝર્વેશન પ્રોગ્રામ માં જે છે કઈ નદી જે છે કેરળની? તો કેરળની જે છે સાહેબ પંબા નદી અથવા એને પંપા નદી તરીકે જે છે ઓળખવામાં આવે છે. આ કેરળની ત્રીજી સૌથી મોટી નદી છે સાહેબ. આનો સમાવેશ કરવાની વાત થઈ છે. ત્યાર પછી આપણા દેશનું પ્રથમ રાજ્ય તેના માટે ભાઈ સિનિયર સિટીઝન માટે, સિનિયર સિટીઝન માટે જે છે આયોગ બનાવનાર જે છે ભારતનું પહેલું રાજ્ય છે. શું છે? સિનિયર સિટીઝન માટે આયોગ બનાવનારું જે છે પહેલું રાજ્ય છે. આપણા દેશનું પ્રથમ પતંગિયા અભયારણ્ય પણ કયા રાજ્યમાં? કેરળ રાજ્યમાં સાહેબ. શું છે? આપણા દેશની જે છે પહેલી વોટર મેટ્રોની શરૂઆત જે કોચી વોટર મેટ્રો છે સાહેબ, જ્યાં આપણે બે નામ આપણે ખાસ યાદ રાખીએ છીએ ભાઈ, સૂર્યાંશુ અને બેરાકુડા. કયા બે નામ યાદ રાખીએ છીએ? સૂર્યાંશુ અને બેડાકોડા જે છે, બારાકોડા જેને છે આપણે ધ્યાનમાં રાખીએ છીએ સાહેબ. આ પણ ખાસ ધ્યાન રાખી લેજો. રોબોટ ટીચર રોબોટ શિક્ષક આપણા દેશમાં, એને નામ શું આપવામાં આવ્યું છે ભાઈ? આઈરિસ. શું નામ આપવામાં આવ્યું છે ભાઈ? આઈરિસ. આપણા દેશનું પ્રથમ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ અંતર્ગત જે છે એરપોર્ટ, કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ કયો છે? કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે સાહેબ. તો આ પણ જે છે જોડે જોડે ખાસ ધ્યાન રાખી લેજો. આ ઉપરાંત જે છે આપણા દેશનું પ્રથમ સાહિત્યનું શહેર, તો એ કયું આવશે ભાઈ? કોઝીકોડ આવશે. કયું આવશે ભાઈ? પછી આપણા દેશમાં જે છે વિંજીજામ બંદર, એ પણ ક્યાં આવેલું છે? કેરળ રાજ્યમાં જે છે. ભારતનું પ્રથમ ડીપ વોટર, ભારતનું પ્રથમ ડીપ વોટર ટ્રાન્સશિપમેન્ટ બંદર, ભારતનું પ્રથમ જે છે. આ ઉપરાંત આપણા દેશમાં જે છે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા આઈએસઓ પ્રમાણપત્ર મેળવનાર ભારતનું પ્રથમ પોલીસ સ્ટેશન એ પણ ક્યાં છે ભાઈ? કેરળ રાજ્યમાં જ છે સાહેબ, હેને? BIS, Bureau of Indian Standard દ્વારા જે છે પ્રમાણપત્ર. આ ઉપરાંત 2011ની જે છે વસ્તી ગણતરી જે છે પ્રમાણે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, તો એમાં પણ જવાબ કયું આવે ભાઈ? કેરળ આવે. શું છે? આર્થુકલ પોલીસ સ્ટેશન. યસ, અહીંયા શું આવશે? આર્થુકલ પોલીસ સ્ટેશન સાહેબ. ચલો, હે ને? તો આ બધી બાબતો માટે જે છે. પછી ભારતનું પ્રથમ રાજ્ય, ભારતનું પ્રથમ રાજ્ય ઇન્ટરનેટ ને મૂળભૂત અધિકાર તરીકે પ્રદાન કરનાર, તો કેરલા ફાઈબર ઓપ્ટિક નેટવર્ક્સ જે છે એના અંતર્ગત દેશનું પહેલું રાજ્ય, પ્રથમ રાજ્ય સરકારી OTT platform C space, સરકારી ઓટીટી પ્લેટફોર્મ જે છે, યસ, તો આ થઈ ગયું. આ ઉપરાંત જે છે દેશની પ્રથમ હાઈકોર્ટ પ્રાદેશિક ભાષામાં ચુકાદો આપનારી. તો આ કઈ હાઈકોર્ટ છે ભાઈ? કેરળ હાઈકોર્ટ છે. કઈ હાઈકોર્ટ છે મિત્રો? કેરળ હાઈકોર્ટ છે. The gods own country સાહેબ. તો આ થઈ ગયું સાહેબ કેરળ રાજ્યનું જે છે પોસ્ટમોર્ટમ. તો આ પરીક્ષાઓના સંદર્ભમાં જ્યારે આપણે કેરળ રાજ્યની વાત આવે, આટલી બાબતો જે છે કેરળ રાજ્ય વિશે આપણે યાદ રાખી લેવાની.